નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત વિકાસ યુટ્યુબ ચેનલમાં સ્વાગત છે. તારીખ ત્રેવીસ ડિસેમ્બર બે હજાર ત્રેવીસને વાર શનિવાર. આ વિડીયોની અંદર આપણે જાણીશું આજના તાજા ડુંગળીના બજાર ભાવ. તે પહેલાં ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ખાસ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયો પસંદ આવે તો લાઈક કરી દેજો. તો ચાલો મિત્રો, જાણી લઈએ આજના તાજા ડુંગળીના ભાવ. રાજકોટ માર્કેટયાર્ડની અંદર ડુંગળીના ભાવ એકસો પાંત્રીસ રૂપિયાથી ચારસો ને અગિયાર રૂપિયા બોલાયા હતા. જ્યારે મહુવા માર્કેટયાર્ડની અંદર લાલ ડુંગળીના ભાવ સો રૂપિયાથી ચારસો ને બાવીસ રૂપિયા બોલાયા હતા. તેમજ ભાવનગર માર્કેટયાર્ડની અંદર લાલ ડુંગળીના ભાવ એકસો પંદર રૂપિયાથી ચારસો ને બાવીસ રૂપિયા બોલાયા હતા. ગોંડલ માર્કેટયાર્ડની અંદર લાલ ડુંગળીના ભાવ એકસઠ રૂપિયાથી ચારસો ને એક રૂપિયા સુધી બોલાયા હતા. જ્યારે જેતપુર માર્કેટયાર્ડની અંદર લાલ ડુંગળીના ભાવ એકોતેર રૂપિયાથી ચારસો ને એક રૂપિયા બોલાયા હતા. તેમજ વિસાવદર માર્કેટયાર્ડની અંદર લાલ ડુંગળીના ભાવ એકસો બોતેર રૂપિયાથી બસો ને સિત્તેર રૂપિયા બોલાયા હતા. તેમજ તળાજા માર્કેટયાર્ડની અંદર લાલ ડુંગળીના ભાવ બસો એંશી રૂપિયાથી ત્રણસો ને એંશી રૂપિયા બોલાયા હતા. જ્યારે ધોરાજી માર્કેટયાર્ડની અંદર લાલ ડુંગળીના ભાવ એંશી રૂપિયાથી ત્રણસો ને પંચાણું રૂપિયા બોલાયા હતા. તેમજ અમરેલી માર્કેટયાર્ડની અંદર લાલ ડુંગળીના ભાવ સો રૂપિયાથી લઈને ત્રણસો નેવું રૂપિયા બોલાયા હતા. મોરબી માર્કેટયાર્ડની અંદર લાલ ડુંગળીના ભાવ બસો રૂપિયાથી ચારસો ને સાઠ રૂપિયા બોલાયા હતા. જ્યારે અમદાવાદ માર્કેટયાર્ડની અંદર લાલ ડુંગળીના ભાવ એકસો ચાલીસ રૂપિયાથી પાંચસો રૂપિયા બોલાયા હતા. તેમજ દાહોદ માર્કેટયાર્ડની અંદર લાલ ડુંગળીના ભાવ ત્રણસો રૂપિયાથી સાતસો રૂપિયા સુધી બોલાયા હતા. જ્યારે વડોદરા માર્કેટયાર્ડની અંદર લાલ ડુંગળીના ભાવ સો રૂપિયાથી લઈને પાંચસો રૂપિયા બોલાયા હતા. તો ખેડૂત મિત્રો, આ હતા આજના તાજા ડુંગળીના બજાર ભાવ.